Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી, જેમાં વડોદરા શહેરના વિકાસલક્ષી વિવિધ વિષયો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. ત્યારે ગતરોજ મળેલી સામાન્ય સભામાં વિવાદ જોવા મળ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શાસક પક્ષ દ્વારા ચીફ ફાયર ઓફિસરની દરખાસ્ત બહુમતીના જોરે પાસ કરી દેવામાં આવી છે, ત્યારે વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચીફ ફાયર ઓફિસરની દરખાસ્ત જે રજૂ કરવામાં આવી છે તે તદ્દન નિયમો વિરુદ્ધ છે. વિપક્ષ દ્વારા હોબાળો મચાવતા જ છતાં પણ શાસક પક્ષ દ્વારા ચીફ ફાયર ઓફિસરની દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે.
આજ રોજ પાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સત્તા પક્ષ અને વિરોધ પક્ષ દ્વારા અલગ અલગ મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. ખાસ કરીને આજની સભામાં ચીફ ફાયર ઓફિસરની નિમણૂક કરવાની દરખાસ્ત મુદ્દે સત્તા પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે ચર્ચાનો દોર ચાલ્યો હતો અને આ દરખાસ્ત નીતિ નિયમ વિરુદ્ધ લાવવામાં આવી હોવાના મુદ્દે વિપક્ષ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. વિરોધ પક્ષના નેતા દ્વારા એક તબક્કે ફ્લોર પર બેસી જઈ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ સત્તા પક્ષની બહુમતીના જોરે કામને મંજૂરી આપવામાં આવી હતી. સ્થાયી સમિતિ દ્વારા સભાની મંજૂરી અર્થે મૂકવામાં આવેલ કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. વધુમાં મેયર પિંકીબેન સોની દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી.
આવી રહી અને તેઓએ નારાજ થઈને સભાગૃહમાં નીચે બેસી ગઈને વિરોધ નોંધાવ્યો હતો અને એ બાબતે શું કહેશો?
મેં કહ્યું તેમ સર સયાજીરાવ સભાગૃહમાં સૌ પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા સૌ સભાસદશ્રીઓ દ્વારા મહિનામાં મળતી જે પણ સભાઓ હોય, આ સભાઓમાં અનેક રજૂઆતો કરવામાં આવે છે, લોકોના પ્રશ્નોને વાચા આપવામાં આવે છે. તો સાથે સાથે વડોદરા શહેરના વિકાસને અનુલક્ષી અને જે કામગીરી કરવાની છે તેના માટે પણ નવા કામો પણ આવતા હોય અને નવા વિષયો પણ આવતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે દરેકે દરેક શહેરનું પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ પોતપોતાના પ્રશ્નોની, પોતપોતાના વિસ્તારના વિષયોની રજૂઆત કરતા જ હોય છે. અને તે જ રીતે આજની સભામાં પણ મારા સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા તેમની રજૂઆત કરવામાં આવી અને એમની કરાયેલી રજૂઆતને તાત્કાલિક ધોરણે કંઈક ને કંઈક એમાં એમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે એવી એમની જે લાગણી હશે એ લાગણી સાથે તેમને એક વિષયની રજૂઆત આ રીતે કરી હતી. પરંતુ વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા અને જે કામ કરવાની પેટર્ન છે એ મુજબ એમને જે રીતે રજૂઆત કરી છે, તો સાથે સાથે સભામાં કમિશનરશ્રીની જગ્યા પર આજ રોજ ડીવાયએમસી સાહેબ પણ ઉપસ્થિત હતા, તેમને પણ આ વિષય ધ્યાનમાં લીધો છે અને ચોક્કસ એ વિષયમાં વિષયને હાથ પર લઈ અને એમાં પાછી ચર્ચા વિચારણા કરી અને ચોક્કસ એની દિશામાં કામગીરી કરવામાં આવશે.